બનાસકાંઠા જિલ્લામાં ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 31 જેટલા આચાર્યની ઘટને લઈ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ખાલી પડેલ જગ્યાએ પૂર્ણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
બનાસકાંઠા જિલ્લામાં 189 શાળાઓ આવેલી છે, જેમાં 31 શાળામાં આચાર્યની ઘટ છે, જેમાં 31 શાળામાં નવીન ભરતી થનાર છે. હાલમાં 9 ઓગસ્ટથી લઈ એપ્લિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરવામાં આવી છે. તેમજ સરકારી ગર્લ્સ શાળાની અંદર અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. તમામ આચાર્ય અને શિક્ષકો, રિપીટ, તમામ આચાર્ય અને શિક્ષકો 17 ઓગસ્ટ સુધી ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે. 21 ઓગસ્ટ સુધીમાં એપ્લિકેશનનું વેરિફિકેશન થનાર છે. 1-2 મહિનાની અંદર આ પ્રક્રિયા પૂર્ણ થશે.
બનાસકાંઠા જિલ્લાની અંદર 189 ગ્રાન્ટીનેડ શાળાઓ આવેલી છે, જેમાંથી કુલ અત્યારે હાલની સ્થિતિએ 31 શાળાઓની અંદર આચાર્યોની ઘટ છે, એટલે કે 31 શાળાઓની અંદર આચાર્યોની નવીન ભરતી થનાર છે. હાલના સમયે 9 તારીખથી લઈ, 9 ઓગસ્ટથી લઈ ઓનલાઈન એપ્લિકેશન કરવાની પ્રોસેસ ચાલુ છે. તેમજ આની સાથે સાથે સરકારી ગર્લ્સ શાળાની અંદર અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી પણ ચાલુ છે. તમામ આચાર્ય મિત્રો જે છે, તમામ શિક્ષક મિત્રો જે છે, એ 9 તારીખથી લઈ 17 તારીખ સુધી ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે, જેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન 9 તારીખથી લઈ 21 તારીખ સુધી થનાર છે. અને આગામી સરકારે જે પ્રકારે શેડ્યુલ જાહેર કર્યું છે એ મુજબ એકાદથી 2 મહિનાની અંદર આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થશે.